ચાલો, આજે આપણે જીવનના એક બહુ જ એમ કે ખાસ તબક્કા વિશે વાત કરીએ, કિશોરાવસ્થા.
હા, એડોલસન્સ જેને કહીએ.
બરાબર. આ એ સમય છે, લગભગ 11 વર્ષની આસપાસ શરૂ થાય અને આમ 18-19 વર્ષ સુધી ચાલે. આપણા શરીરમાં, મનમાં બધે જ જાણે મોટા ફેરફારો થતા હોય.
એકદમ સાચી વાત. બાળકમાંથી આપણે પુખ્ત બનવા તરફ જઈ રહ્યા હોઈએ છીએ અને આ એક કુદરતી પ્રક્રિયા છે, એ સમજવું જરૂરી છે.
હા, એટલે ગભરાવાની વાત નથી આમાં.
બિલકુલ નહીં. આને તરુણાવસ્થા એટલે કે પ્યુબર્ટી પણ કહેવાય, જે આ કિશોરાવસ્થાનો જ એક મહત્વનો ભાગ છે. આપણે આજે એ જ સમજવાના છીએ, આ શારીરિક, માનસિક, ભાવનાત્મક બદલાવ બધું.
સરસ. તો સૌથી પહેલો અને કદાચ સૌથી દેખીતો ફેરફાર, ઊંચાઈ વધવી?
હા, એ તો તરત નજરે ચડે.
જાણે રાતોરાત કપડાં ટૂંકા પડવા માંડે, હાથ પગના હાડકાં લાંબા થાય. મેં સાંભળ્યું છે કે છોકરીઓ શરૂઆતમાં જરા વધુ ઝડપથી વધે છે, સાચું?
હા, મોટા ભાગે એવું જોવા મળે છે. શરૂઆતમાં છોકરીઓની વૃદ્ધિ ઝડપી હોય, પણ પછી છોકરાઓ પણ ગતિ પકડે છે અને લગભગ 18 વર્ષની ઉંમર આવે ત્યાં સુધીમાં છોકરા છોકરી બંને પોતાની મહત્તમ, એમ કે પુખ્ત ઊંચાઈ મેળવી લેતા હોય છે.
અને આ ઊંચાઈ કેટલી વધશે એ શેના પર આધાર રાખે?
એમાં મુખ્ય તો આનુવંશિકતા, એટલે કે માતા પિતાના જનીન ભાગ ભજવે, પણ એટલું જ મહત્વનું છે યોગ્ય પોષણ.
પણ
જો આ ઉંમરે પૂરતો અને સારો ખોરાક ના મળે તો વૃદ્ધિ પર અસર પડી શકે છે. એટલે સમતોલ આહાર બહુ જરૂરી છે.
બરાબર. ઊંચાઈ પછી બીજો મોટો ફેરફાર શારીરિક આકારમાં, ખરું ને?
એકદમ. છોકરાઓમાં તમે જોશો તો ખભાનો ભાગ, છાતીનો ભાગ પહોળો થવા લાગે, સ્નાયુઓનો વિકાસ પણ વધુ થાય. અને છોકરીઓમાં કમરની નીચેનો ભાગ, એટલે કે નિતંબનો ભાગ પહોળો થાય છે. આ બધું પ્રજનન માટે શરીર તૈયાર થઈ રહ્યું છે એની નિશાની છે.
અચ્છા. અને અવાજનું શું? એ પણ બદલાય છે ને?
હા, એ પણ એક મોટો ફેરફાર છે. છોકરાઓમાં ખાસ કરીને ગળામાં જે સ્વર પેટી છે, લેરિંગ્સ, એ મોટી થાય એટલે ગળામાં એક ઉપસેલો ભાગ દેખાય.
પેલું એડમ્સ એપલ?
હા, એ જ, કંઠમણી. એના લીધે અવાજ થોડો ઘોઘરો, ભારે બને છે, જ્યારે છોકરીઓનો અવાજ સામાન્ય રીતે ઊંચો અને વધુ તીણો બને છે.
ઓકે. અને પેલી તકલીફ જે ઘણાને થાય, પરસેવો વધુ થવો અને ખીલ, એનું કારણ શું?
એ પણ આ જ સમયગાળા સાથે જોડાયેલું છે. શરીરમાં પરસેવો ઉત્પન્ન કરતી ગ્રંથિઓ અને ત્વચાને તૈલી રાખતી, એટલે કે સિબેશિયસ ગ્રંથિઓ, એ વધુ સક્રિય બને છે.
એટલે પરસેવો વધુ વળે અને ચહેરા પર, ક્યારેક પીઠ પર પણ ખીલ જેવી સમસ્યાઓ જોવા મળે. આ થોડું હેરાન કરે, પણ એ પણ સામાન્ય છે.
આ બધા થયા બહારથી દેખાતા ફેરફારો.
હા.
પણ અંદર પણ ઘણું બધું બદલાતું હશે ને? ખાસ કરીને પ્રજનન અંગો.
બિલકુલ, અને એ સૌથી મહત્વનો ફેરફાર છે. છોકરાઓમાં શુક્રપિંડ એટલે કે ટેસ્ટીઝ એ શુક્રકોષો, સ્પર્મ્સ બનાવવાનું શરૂ કરે છે.
અને છોકરીઓમાં?
છોકરીઓમાં અંડપિંડ એટલે કે ઓવરી એ પરિપક્વ થઈને દર મહિને એક અંડકોષ, ઓવમ અથવા એગ, મુક્ત કરવાનું શરૂ કરે છે અને સાથે જ માસિક સ્ત્રાવની શરૂઆત થાય છે.
એટલે કે પીરિયડ શરૂ થાય.
હા, જેને ઋતુસ્રાવ કે માસિક કહીએ. એની શરૂઆતને મેનાર્કી એટલે કે રજોદર્શન કહેવાય છે. અને આ ચક્ર પછી દર મહિને ચાલે, લગભગ 45થી 50 વર્ષની ઉંમર સુધી, જ્યારે એ બંધ થાય, જેને રજોનિવૃત્તિ એટલે કે મેનોપોઝ કહે છે.
વાહ, મતલબ આખું શરીર એક નવા તબક્કા માટે તૈયાર થઈ રહ્યું છે. પણ આ બધું કંટ્રોલ કોણ કરે છે? આટલા બધા ફેરફારો એક સાથે?
સારો સવાલ છે. આ બધા ફેરફારો પાછળ છે આપણા શરીરના નાના પણ શક્તિશાળી રાસાયણિક સંદેશાવાહકો, અંતઃસ્ત્રાવો એટલે કે હોર્મોન્સ.
હોર્મોન્સ, હા, સાંભળ્યું છે એના વિશે.
હા, આ હોર્મોન્સ ખાસ પ્રકારની ગ્રંથિઓમાંથી નીકળે છે, જેને અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ, એન્ડોક્રાઇન ગ્લેન્ડ્સ કહેવાય. આ ગ્રંથિઓ પોતાનો સ્ત્રાવ સીધો લોહીમાં ભેળવે છે.
અને લોહી દ્વારા એ આખા શરીરમાં પહોંચે.
બરાબર, અને જે તે અંગોને પોતાનું કામ કરવા માટે સૂચના આપે. આમાં મુખ્ય ભૂમિકા ભજવે છે પિચ્યુટરી ગ્રંથિ, જે આપણા મગજમાં આવેલી છે.
માસ્ટર ગ્લેન્ડ કહે છે ને એને?
હા, એને માસ્ટર ગ્લેન્ડ પણ કહેવાય, કારણ કે એ બીજી ઘણી બધી અંતઃસ્ત્રાવી ગ્રંથિઓના કામનું નિયમન કરે છે. એ શુક્રપિંડ અને અંડપિંડને પણ હોર્મોન્સ ઉત્પન્ન કરવા માટે ઉત્તેજિત કરે છે.
કયા હોર્મોન્સ?
શુક્રપિંડમાંથી નીકળે છે ટેસ્ટોસ્ટેરોન. આ નર અંતઃસ્ત્રાવ છે.
જેનાથી પેલા દાઢી મૂછ જેવા ફેરફાર થાય.
હા, દાઢી મૂછ આવવી, છાતી પર વાળ ઉગવા, અવાજ ઘેરો થવો, આ બધા ગૌણ જાતીય લક્ષણો ટેસ્ટોસ્ટેરોનને આભારી છે.
અને છોકરીઓમાં?
છોકરીઓમાં અંડપિંડમાંથી નીકળે છે ઇસ્ટ્રોજન. આ માદા અંતઃસ્ત્રાવ છે. એનાથી સ્તનનો વિકાસ થવો, શરીરનો આકાર બદલાવો અને માસિક ચક્રનું નિયમન, આ બધું થાય છે. આ છોકરીઓના ગૌણ જાતીય લક્ષણો છે.
ઓકે, એટલે ટેસ્ટોસ્ટેરોન અને ઇસ્ટ્રોજન મુખ્ય ખેલાડી છે આમાં. પણ બીજી પણ ગ્રંથિઓ હોય છે ને શરીરમાં?
ચોક્કસ, બીજી પણ મહત્વની અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ છે, જેમ કે થાઇરોઇડ ગ્રંથિ, જે ગળામાં હોય છે. એ થાઇરોક્સિન નામનો હોર્મોન બનાવે છે.
એની ઉણપથી પેલું ગોઈટર રોગ થાય એ?
હા, જો આયોડિનની કમી હોય તો થાઇરોક્સિન બરાબર ન બને અને ગોઈટર થઈ શકે.
પછી છે સ્વાદુપિંડ, એટલે કે પેન્ક્રિયાઝ. એ ઇન્સ્યુલિન બનાવે છે.
ડાયાબિટીસ માટે જવાબદાર.
બરાબર. ઇન્સ્યુલિન લોહીમાં શુગરનું પ્રમાણ જાળવી રાખે છે. એની ઉણપથી ડાયાબિટીસ થાય. અને એક છે એડ્રિનલ ગ્રંથિ, જે કિડની ઉપર હોય.
એ શું કરે?
એ એડ્રિનાલિન નામનો હોર્મોન બનાવે. જ્યારે આપણને બહુ ગુસ્સો આવે, ચિંતા થાય કે ડર લાગે, ત્યારે આ હોર્મોન શરીરને એ પરિસ્થિતિનો સામનો કરવા તૈયાર કરે છે.
ઓહ, એટલે હોર્મોન્સ તો આખા શરીરના ઘણા બધા કાર્યોને નિયંત્રિત કરે છે.
એકદમ. અને આ શારીરિક ફેરફારોની સાથે સાથે કિશોરાવસ્થામાં બીજું પણ ઘણું બદલાય છે.
જેમ કે?
માનસિક, બૌદ્ધિક અને સંવેદનાત્મક રીતે પણ પરિપક્વતા આવે છે. વિચારવાની રીત બદલાય છે.
હા, થોડું વધારે લોજિકલી વિચારતા થઈએ.
હા, તર્ક કરવાની ક્ષમતા વધે છે. વ્યક્તિ વધુ સ્વતંત્ર બને છે, પોતાના નિર્ણયો જાતે લેવાનો પ્રયાસ કરે છે, પોતાની જાત પ્રત્યે વધુ સભાન બને છે.
પણ ક્યારેક કન્ફ્યુઝન પણ થતું હશે ને? અસુરક્ષા જેવું.
ચોક્કસ. એ બહુ સામાન્ય છે, કારણ કે શરીર આટલું ઝડપથી બદલાતું હોય, નવા નવા વિચારો આવતા હોય, સમાજની અપેક્ષાઓ હોય, આ બધા વચ્ચે ક્યારેક મૂંઝવણ, ચિંતા કે ઇનસિક્યોરિટી અનુભવાય એ સ્વાભાવિક છે. મન પણ શરીરની જેમ જ બદલાવમાંથી પસાર થઈ રહ્યું હોય છે.
તો આટલા બધા બદલાવ વચ્ચે કિશોરોએ પોતાના સ્વાસ્થ્યનું ધ્યાન કેવી રીતે રાખવું જોઈએ? ખાસ કરીને પ્રજનન સ્વાસ્થ્યનું.
આ બહુ જ મહત્વનો મુદ્દો છે. ત્રણ મુખ્ય બાબતો પર ધ્યાન આપવું ખૂબ જરૂરી છે.
કઈ ત્રણ બાબતો?
પહેલું છે સમતોલ આહાર, એટલે કે બેલેન્સ ડાયટ.
એ તો તમે વૃદ્ધિ માટે પણ કહેલું.
હા, કારણ કે આ ઉંમરે શરીરનો વિકાસ ખૂબ ઝડપથી થતો હોય છે, એટલે બધા જ પોષક તત્વો, પ્રોટીન, કાર્બોદિત, ચરબી, વિટામિન્સ, ખનિજ ક્ષાર પૂરતા પ્રમાણમાં મળવા જરૂરી છે.
એટલે શું ખાવું જોઈએ?
રોટલી, ભાત, દાળ, લીલા શાકભાજી, કઠોળ, દૂધ અને દૂધની બનાવટો, ફળો, આ બધું નિયમિત લેવું. ખાસ કરીને લોહ તત્વ એટલે કે આયર્ન ખૂબ જરૂરી છે, કારણ કે એ લોહી બનાવવામાં મદદ કરે છે.
એ શેમાંથી મળે?
પાંદડાવાળા શાકભાજી, ગોળ, માંસ, આમળા, સંતરા, આ બધામાંથી સારું એવું લોહ તત્વ મળે છે. અને હા, પેકિંગવાળા નાસ્તા, ચિપ્સ, તળેલું, જંક ફૂડ હા, નિયમિત ન જ ખાવા જોઈએ.
એ ઓછું કરવું.
એનાથી પોષણ નથી મળતું.
ઓકે. પહેલું થયું આહાર. બીજું?
બીજું છે વ્યક્તિગત સ્વચ્છતા, પર્સનલ હાઇજીન. દરરોજ સ્નાન કરવું, શરીરને ચોખ્ખું રાખવું ખૂબ જરૂરી છે.
અને છોકરીઓ માટે માસિક વખતે ખાસ.
હા, ઋતુસ્રાવ દરમિયાન સ્વચ્છતાનું ખાસ ધ્યાન રાખવું, સેનેટરી પેડ કે ટેમ્પોનનો ઉપયોગ કરવો અને તેને દર 4-6 કલાકે નિયમિત બદલતા રહેવું, જેથી ચેપ લાગવાનો ભય ન રહે.
બરાબર.
અને ત્રીજી બાબત?
ત્રીજી બાબત છે શારીરિક વ્યાયામ, ફિઝિકલ એક્સરસાઇઝ.
એટલે જીમ જવું પડે?
ના, એવું જરૂરી નથી, પણ રોજ થોડો સમય રમવું, દોડવું, ચાલવું, સાયકલ ચલાવવી, યોગા કરવા, કોઈ પણ પ્રકારની શારીરિક પ્રવૃત્તિ કરવી જરૂરી છે. એનાથી શરીર તો તંદુરસ્ત રહે જ છે, પણ મન પણ પ્રફુલ્લિત રહે છે.
આ ત્રણ મુખ્ય બાબતો થઈ: આહાર, સ્વચ્છતા અને વ્યાયામ. પણ ઘણીવાર આ ઉંમરે ખોટી માન્યતાઓ પણ બહુ સાંભળવા મળે છે, ખરું ને?
હા, એ પણ એક મોટો પ્રશ્ન છે. ઘણી બધી ગેરસમજો પ્રવર્તે છે.
જેમ કે પેલી વાત કે બાળક છોકરો થશે કે છોકરી, એના માટે સ્ત્રી જવાબદાર છે.
આ બિલકુલ બિલકુલ ખોટી અને સામાજિક રીતે પણ નુકસાનકારક માન્યતા છે. વિજ્ઞાન સ્પષ્ટ કહે છે કે બાળકનું લિંગ પિતા તરફથી આવતા શુક્રકોષ દ્વારા નક્કી થાય છે.
એ કેવી રીતે?
જુઓ, સ્ત્રીના અંડકોષમાં હંમેશા એક્સ રંગસૂત્ર હોય છે. પુરુષના શુક્રકોષ બે પ્રકારના હોય છે. કેટલાકમાં એક્સ રંગસૂત્ર હોય અને કેટલાકમાં વાય રંગસૂત્ર હોય. જો એક્સ વાળો શુક્રકોષ અંડકોષ સાથે જોડાય તો એક્સ એક્સ બને, એટલે કે છોકરી જન્મે, અને જો વાય વાળો શુક્રકોષ જોડાય તો એક્સ વાય બને, એટલે કે છોકરો જન્મે.
એટલે નિર્ણય તો પિતાના શુક્રકોષ પર આધાર રાખે છે.
બરાબર. આમાં સ્ત્રીનો કોઈ જ રોલ નથી, કોઈ દોષ નથી. આવી ખોટી માન્યતાઓથી દૂર રહેવું અને બીજાને પણ સાચી માહિતી આપવી એ આપણી ફરજ છે.
સાચી વાત. અને એક છેલ્લી પણ કદાચ સૌથી અગત્યની ચેતવણી જેવી વાત.
કઈ?
નશાકારક પદાર્થોને ના કહેવાની.
હા, આ ખૂબ જ સંવેદનશીલ મુદ્દો છે. આ ઉંમરે ઘણીવાર મિત્રોના દબાણમાં આવીને કે પછી માત્ર જિજ્ઞાસા વૃત્તિથી ઘણા યુવાનો ડ્રગ્સ, તમાકુ કે દારૂ જેવી વસ્તુઓનો પ્રયોગ કરી બેસે છે.
અને એની લત લાગી શકે છે.
હા, અને એ લત જીવન બરબાદ કરી શકે છે. સ્વાસ્થ્ય તો બગડે જ છે, પણ ભણતર, કારકિર્દી, સંબંધો બધું જ જોખમમાં મુકાઈ જાય છે. એટલું જ નહીં, ડ્રગ્સ લેવા માટે ક્યારેક સિરિંજનો ઉપયોગ થાય, જે શેર કરવાથી એચઆઈવી એડ્સ જેવી ગંભીર અને જીવલેણ બીમારીઓ પણ ફેલાઈ શકે છે.
એટલે કોઈપણ સંજોગોમાં આ વસ્તુઓથી દૂર જ રહેવું.
હંમેશા ના કહેવાની હિંમત રાખવી. કોઈ દબાણ કરે તો પણ મક્કમ રહેવું. તમારું સ્વાસ્થ્ય અને ભવિષ્ય સૌથી મહત્વના છે.
તો ટૂંકમાં કહીએ તો કિશોરાવસ્થા એ ડરવાનો નહીં, પણ સમજવાનો અને સંભાળ રાખવાનો સમય છે.
એકદમ. આ જીવનનો એક કુદરતી, અનિવાર્ય અને મહત્વનો તબક્કો છે. વૃદ્ધિ અને પરિવર્તનનો સમય છે. શારીરિક બદલાવની સાથે સાથે માનસિક, બૌદ્ધિક અને ભાવનાત્મક વિકાસ પણ આ જ સમયે થાય છે.
એટલે આ સમય દરમિયાન સાચી માહિતી મેળવવી, આપણે જે વાત કરીએ એ પ્રમાણે સમતોલ આહાર લેવો, સ્વચ્છતા જાળવવી, કસરત કરવી અને એક સ્વસ્થ જીવનશૈલી અપનાવવી એ ખૂબ ખૂબ જ જરૂરી છે.
બરાબર.
અને આ બધા ફેરફારોને સકારાત્મક રીતે સ્વીકારવા એ પણ એટલું જ મહત્વનું છે.
અને આ બધી ચર્ચા પછી મારા મનમાં એક સવાલ આવે છે.
પૂછો ને.
આપણે શારીરિક અને બૌદ્ધિક વિકાસની વાત કરી, પણ જેમ જેમ આપણે મોટા થઈએ છીએ, શારીરિક રીતે, માનસિક રીતે, તેમ તેમ આપણી જવાબદારીઓ પણ વધે છે, પોતાના નિર્ણયો લેવાની ક્ષમતા વિકસે છે. તો આ વિકાસની સાથે સાથે પોતાની જવાબદારીઓ અને પોતાના નિર્ણયો પ્રત્યેની સમજ કેવી રીતે કેળવવી એ પણ આ તબક્કાનો એક મોટો પડકાર ગણાય, નહીં?
ખૂબ સારો વિચાર છે. ખરેખર શારીરિક પરિપક્વતાની સાથે માનસિક અને સામાજિક જવાબદારી નિભાવવાની સમજ કેળવવી એ પણ કિશોરાવસ્થાનો જ એક ભાગ છે. આના પર ચોક્કસ વિચારવું રહ્યું.